તારે કારણે લાડી લાવું મારા.
કે એમને મેં તો મુઢે વગર લેવું,
ના ના ચાલે.
અરે ઓય, મને નહીં લઈ જવાનું લે.
મુઢે વગર
અરે આ તમે તો ભૂલી ગયા.
આ તો અહીં આવ્યો.
જો માર તો નહીં આપું, જો તમે તાર પૈણો પૈસા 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 બધા મારા જોડે, તમે તાર જો.
એ ચાલશે, એવું ના હોય યાર. વાહ વાહ કે ફોન લઈ.
હા
અરે વાહ કે યાર, તમે નહીં ભૂલી ગયા, ભૂલી ગયા તમને યાર.
મારે નહીં આપું, તમે તાર જો મારો જન્મ વાળો.
ના હેડો યાર, તમારા વગર તો જવાતું છે યાર.
તમે તો યાદ કરતા નહીં મને વારી યાર.
તાણ યાદ કર્યો. અલે આ પેલા દર્શન તો કરી લે, હું ડાયરેક્ટ હેડો ઈ હેડ, દર્શન ના કરવો પડી.
હા
આ મને ખબર આ પૈણા આગળ પાછો આવવાનો છે, હું કહું ને.
ઓ દર્શન કરી લે ફટે, પેલી ગાડી આવી જાય પછી હેડી જવું પડશે. દર્શન કરી લે હેડ.
ચાર વખત જોન લઈને પાછા આયા એમ તો અમે તાન
પાછા આયા કાળ મુઠા લેખા પાછી લાવવાની છે.
આ વણા કોઈ સમજણ પડતી ને, આ ઓઢો ને ઓઢો મરવાનો છે.
આ બતાવી દે.
એવું ના કહેવાય તમારી યાર, ખબર પડે નહીં.
તને પડતી નહીં લગાડે કે આપણે બૂટ ગઢાય કે ના ગઢાય.
એકલા એકલા
અલે એવું કરી તું પેર.
હાથમાં પકડ.
અલે પેરકી ને મેલા હમણાં,
આ તો ભાઈ તાપ લાગશે.
અલે પણ પહેરવા પડી લ્યા મારો બેટો કે
મેલા હમણાં હરખવાની ગાય હમણાં ઊંધું થઈને પડશે, પહેરતું નહીં બૂટ બૂટ.
તાણ
કાકા પહેરાવજો,
અલે મારા પેલાવાના
પહેરાવ.
એ બે ફર પર ગાડી આવી લે ફૂરે કે લ્યા મારો આ મારા નહીં આબુ તમારા ડખા મળ્યા.
આ મારો પે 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 પહેરી ગયો.
તમારે આપવું પડે. તમારે
તમે લર લર ચમ કરો છે? આબુ નહીં,
ચમ ચમ મારો
અલે તમે રિયા છો તો આ પકડ છે કોણ?
તમે બે લર લર કરો.
હવે ના લાગીએ અમે લડતે.
આ છોકરો કોઈ મળતું નહીં તમને. અરે ઓલે લોકડાઉન
લોકડાઉન છે, કોઈ કહેવાય નહીં પાછું.
પણ આ તો ખતરનાક લોકડાઉન છે પણ પીસે પાછી શું કેવું?
ઓ પાછી હેડો જલ્દી જલ્દી.
ઓ હેડજો હેડજો હેડો.
હા જલ્દી ના ભાઈ, મુહૂર્ત જતું રહ્યા.
અને ભગવાન છે મજા આવી, મજા આવી ના ઘોડી પર આ તો એવો ડાન્સ કરો.
મજા આવી ગઈ, મજા આવી. હા મજા નહીં
જબર આ જો નાસ્તી.
તા તા જબ મુકો લે, હેડ તો લઈ આવો નહીં નહીં.
તાન આપણા રાજમાં તો
હા હેડ તો લઈ લેવું હતું.
અરે
સાચી હે, ગાડીમાં જ વાત સાચી છે.
ગાડીમાં જવાનું કેવું મારો તાન
અરે અરે બે
લ્યો
મને બીજા કઈ જાય પૈસા ખર્ચો કરાવી દે.
એક જ્યાં ભેગા થઈ મારો ઉપર મારા પૈસા આ ઠેલો ભરીને ખાલી કરાવી દે અરે.
ઓહો
એટલે કાકા કેટલા જવાનું, કેટલા ગાડી?
કાકો નહીં મોર ભાઈ.
હા એ હું કાકાને કહું પણ
અલે આપડે બધા માતાજી દર્શન તો કરવા પડી ને.
આ કાકા પૈસા પૈસા ઉલાળા આવું કંજૂસ લેના
એ જે હવે હાથાકી
ઈકન થઈને ઈકન મોડવા થઈને ઉલાળા લે આ ઉકલે.
કરો.
દુવાળી તોરી બધું લઈ દીધું.
અલે ભરાવાની હોય લે.
હા કાકી, હા ખા
હા બરોબર ને.
બરોબર.
હું કઉ છું
અરે હા કાકી ને હમણાં એવું કરે ઈકન થઈને તો તારી આબરૂ જા.
આ કોનું નામ ગગો.
ગગો
અલ્યા પેલું પિક્ચર મી હોભળ્યું તું, પેલો ગગો તે દાડાનું પૈણું પૈણું કરતો.
કયું
અને હવે મેળ આવ્યો.
આઈ ગયો મેલ.
આઈ ગયો આઈ ગયો.
મન નહીં લાગતું.
હા
મને
એ મન લાગતું એમ.
હા મન લાગતું, હું કો મન નહીં લાગતું તું પરણી.
તમે હું એમ કેતા? ના ના, અલ્યા કાળમાં હેડ પણ અંગાત કોણ છે?
હા એમ કેજો. હા હું ના
હું હરવાઈ
મોરવાઈ સગન કાકો પાછા.
હા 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 બોલ ભાઈ.
અલે કઈ લે ગાડી
ગાડી આઈ જવા દે. હું તું કે કે કરી વાળી.
ચાલ ના આવું કહો તમે તો
આઈ જાય જાય. જો આ ગાડી આવી કોઈને કરી છે લે?
ના સળગાઈ જ નહીં કોઈ.
અલે હવે લોકડાઉનમાં સંઘાડવા ના રહી ને કે આપણે સંઘાડી જઈએ. હા ભલા બે જાય. જો પહેરવા લીધો તમે
અરે પણ હું શું કરું? પાયણું પાયણું કરે તો હું બે લમણાને મેલું એવી રીતે ચાલી ના.
એવું તો બે જો હાલો ચાર જ જણા જોન મળે.
હું તો કેટલા હોય તાન આ તમને નતા લે
હા, હું આગળ બેહું છું. હો હો ઓહો પાછા. હા, અખાડે જો પાછા.
હું આ જપતો નહીં.
હા, તાર આપડે ડ્રાઈવર જવા દે હો.
મુના પકડ.
જો ભાઈ, પોલીસ પોલીસ રોકન તો મારી જવાબદારી. હું તો ગાડી મેં આવતો રહ્યો, સોડાવજો ગાડી.
એવું હું કીધું?
તાણ
વાબડી વાબડી તી
ઓ પાછા
કાકો નહીં, કાકો છોડાઈ દે.
તરત કે કાકો નહીં પૈસા તારા પાસે તાર ખાતામાં કાઢ્યા.
વાત સાચી હે.
રોડ ઉપર ડીજે વગડાવી દઉં, મારો વીરો ફેશન વાળો રે.
અલે આ મુહૂર્ત તો હુઈ ગયો રે.
એવું લાગે વાયરો અસલ જ ને હાલ હુઈ રહ્યો, અમને ઉઠશે ને તો ભાઈ માથાકૂટ કરશે ભાઈ નવરી.
હા, અલે ઉઠાવા કે લે ડોલો ભાઈ, ના મજા આવે યાર.
એટલે એ એટલે ગગા હું લે હુઈ જાય, ઉઠ કે ઉઠ નહીં પૈણી હજી તો તને એટલી ખબર નહીં
ઓહો, પૈણી ને
આ સપનો જ નહીં તો જોતો રહ્યો.
પડે. એવું લાગે કે પૈણી ગયા એવું
હા, મને એવું લાગે સપના બહુ છું.
પૈણી ના એવું લાગ્યું મને.
કે મારો વીરો રૂમાલ વાળો.
હું કહું આ રોડ પર પોલીસ ભાઈ વધારે આવી ગયો ડ્રાઈવર.
હા,
હમ
અરે પછી મન ના કહેતા પછી
કાકો હી કાકો
કાકો વિચાર જે કાકો કાકો કરતો હોય.
હા કો હું કરીએ તો મોટા હોમ મિનિસ્ટર હી કે. હા,
એ કાકો થોડા એક બે બંડલ નાખી એટલે સમજી જઈ.
એવું છે?
હું એક બંડલ ઓછા પૈસાની વાત
મન તો વિશ્વાસ જ નહીં. પાછું ડ્રાઈવર ખબર નહીં તમને હમા મુહૂર્ત કઢાવ્યું છે કાળમાં.
હમો એટલે જો હવે જોને લઈને કયો છો અમને આવવાનું
અરે એવું પણ કે મારે કાર હોય કે ગમે તે ભણવું એટલે ભણવું એમ કે શું કરવાનું?
આ જોને
અરે મારો વીરો ફેશન વાળો રે, કે મારો વીરો ડીજે વાળો. હા મુજી ઠાકોર તમારા ગીતો. હા
કારમાં જઈ પેલું કે ઘને કારમાં બેહારે, પછી આપડે શું કહેવાય પેલી ડીજે કારમાં કર્યું,
વરઘોડું એમાં કાઢ્યું બધું
એવું કઈ તમે
બધું કારમાં કર્યું.
કાળમાં કરી જવાની. શું કરવાનું કેજો?
ના ભાઈ નાખશો તમે લગભગ હો ભાઈ,
અરે તમારે તો ગમે ના હલાવી.
પૂરેપૂરી.
હું ના પાડું છું તો મારા પેલા બાપ બેટો માનતા નહીં. આ કે ના કામ જ પરિણામ મન નહીં લાગતું, નહીં લાગતું મેળ પડે.
ચમ ના મેળ પડે મરવાઈ?
અરે એમ નહીં કહું તો મેળ પડી જાય એમ કહું છું.
હા, એમ તમે માર
હા,
અને અમારા
અરે આ તારી તમે પૂરા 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 પોલીસ આગળ કશું લે આ થયું હવે જો કર્યું.
હા તો કારમાં રાખ્યું તું
કાકો કાકો હી
અને કાકો કોઈ ના કરી લે.
કાકા કોક કરો.
પોલીસ આવ્યો ડાયો કશું કયો હવે સાથે કે તો મુહૂર્ત પાંચ છ જણા ચીન ગયો.
પોલીસ વાળું કર.
તો તો ભૂરા કોણ કે
ચાલ્યા
લે, આ ગાડી આવે તો ઊભી રખાવી પડશે, ગાડી ઊભી રખાવી પડશે.
હું તો પટાવાની ખાલી કરું પેલા જો હું કશું કરવા નહીં એમ. લે મારું બેટું ઉઠો લે.
સાઈડમાં પડ્યો
લે મુહૂર્ત થઈ કે તું ના તો તો ઊભો
હું આ દેવ
અરે મુરત તું ના ઉતર ને લોચા પડશે પાછા.
ના કર, લોચા પડશે પછી.
આ ઠેલો પર પૈસા માંગુ તો હાલી જજે પાછો.
હવે ડ્રાઈવરને કે કે પેલું પાછા પાછા વધારે જવા દે યાર.
એ તો બધું છે એવાન જોડે તો બધું બધું.
હા, અમુક કહું સાહેબ, જવા દો તમે તો જવા દો.
બોલો, તો દવા નહીં દેવાની. હું છે ગાડીમાં ચેક કરવાનું મારે.
ગાડી તો કોઈ નહીં,
ના પણ ચેક કર્યા વગર ગાડી નહીં દવા દેવાની. તૈયાર થયેલા તો જોન તો નહીં, મારે મુહૂર્ત જ નહીં.
કારમાં કોઈ જોન નહીં જાય.
એટલે મને પણ મારે જોવામાં વાંધો છે.
ચેક
વાત સાચી, તમે ચેક કર દો એમાં હું
ઊભી રાખો ભાઈ ગાડી.
એવું તો મન જોન લઈ નહીં જતા, એવું ચેક કરવા લ્યો.
વળી.
તો દેખાય મુરત, તો દેખાય છે, તો દેખાય છે.
આ જોન લઈ
લે ખોલો. ના ના, કોઈ નહીં હોય યાર.
ના, મને ચેક કરવાની મને કીધેલું આગળ ઓર્ડર છે મારે. અને આ મુહૂર્ત તો સર હું છે, આ
આ તો એમ ભાઈ,
આ તો પિક્ચર શૂટિંગ ચાલુ છે.
પિક્ચરનું શૂટિંગ નહીં, આ તૈયાર તરવેર બરવેર છે ને ભાઈ.
હા શૂટિંગ ચાલુ. આ તો
એટલે બહાર નીકળજે, બહાર નીકળ.
જો કાકા, મોરવાઈ તો શૂટિંગ ચાલુ હે, કોઈ પૈણવા નહીં જતા આપણે.
અલે આ બધું હાથું ખાઈ દીધું, આ કોના વેતા જ નહીં યાર, હપુતા લગી રે.
આ તો ગોડો ચોથી લાયો ગગો.
હા,
ને તમે કોઈ શૂટિંગ ચાલુ, શૂટિંગ તો ચાલુ, આપણે પૈણવા નહીં જતા.
અલ્યા બોટલ આવતી લા તું મેલું આને
વાત છે ને.
આ બાજુ,
બે
ત્યાં પૈણવા જઈએ અમે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ સાહેબ.
આ લડવામ ના લડવામ તો પેલી ગાડી જતી રહી.
અલે આ શું છે ગાડી વાળા
ગાડી રોજ જઈ ગયા હતી, નવી લાવશું પણ તને ખબર નહીં પડતી, હાથું ના બોલાય.
મોતા આવી છે હવે લે.
આવું કરছি કે
કાકા, પૈસા આલો મોની તો.
શું છે સાહેબ કેજો?
ના ના, પણ પૈસા તો અત્યારે ચાલશે જ નહીં.
પૈસા પૈસા લાગતા જ નહીં એવા.
આ અત્યારે પૈણવાનું આ હું આગળ ચર્ચા હું કરેલી છે કે ભાઈ આમાં કોઈ માણસને પૈણાવાનું કા ઊંડની ચાલતા કોરોનામાં બંધ જ
ચાલ
પણ સાહેબ, અમે ત્રણ જણા છીએ ને.
રાખવાનું છે. ત્રણ જણા હોય કે બે જણા હોય, આગળ હોયથી ત્રણ જાવ તો આગળ વધારે હોય તો.
વિડીયો શૂટિંગ ચાલુ, અમે વિડીયો કરીએ, ઉતારીએ.
જો વિડીયો ઉતારીએ આપણે,
અલ્યા ખબર તો પડતી નહીં.
નહીં
આપણે મારો વિડીયો ઉતારીએ.
ઓવર.
અલ્યા ભાઈ, આ બે જૂઠા છે. તું પૈણવા જોઈએ છે, શું કરે છે?
ઓવે, હું તો પૈણવા જાઉં છું.
અલ્યા ભાઈ, આ તો ના કે છે કે હું પૈણવા જઉં, તમે જેમ જૂઠું બોલો?
આ ગોડો છે પણ,
ના પણ ગોડો નહીં, હાથું બોલો હજી.
આ ભમી ગયું છે સાહેબ,
એ આ આ મુહૂર્ત પોતે કે છે
ના, અમે પૈણવા જ જઈએ, હું પૈણવા જાઉં.
આ ગોડો છે એટલે એવું કે છે.
આ ભમી ગયું જવાનું.
ગોડો ના હોય ભાઈ, હાથું પૈણવા જોઈએ છે ને.
ઓવે, હું પૈણવા જાઉં. લે, હા, એ તો મને ખબર નહીં, આ કાકો તો
જે ગોમ જોય છે, હા આ આ લઈ
તો
જાય.
જાય છે.
ગોમનું નામે ખબર નહીં.
ગોમનું નામ તો ખબર ના હોય.
આ અરે ગોડો હું કહું, આ મને કશું ખબર નહીં. આ તો ખાલી
ગોડો નહીં, એ ડાયો છે. તમે બે જ આ કોઈક મોના પૈણાવા લઈને હેડ્યા છો.
જો હવે સાચું કહી દો, આવો. હું કહું કોક લેવે કરીને જવા દો.
લે વેચ નહીં ચાલે.
ત્રણ ત્રણ
ના,
સાહેબ થોડું સમજો કે યાર.
સમજવાની વાત જ નહીં. અત્યારે આ આ આવા ટાઈમમાં, કોરોના ટાઈમમાં બધા અવસરો બંધ છે.
એવું આ આપણે છેલ્લી અવસરીમાં આવી યાર.
હા, તો તમે નીકળ્યા છો ચમ? છેલ્લો નહીં, છેલ્લો આજ કઈ છેલ્લો કઈ જતા રહો, પછી કાલ બીજો જતો રહે. માસ તો તમે પહેલા જ નહીં.
મારે તો સાહેબ તમે નતું પહેર્યું, તમે
હા, મારા તો હાથમાં તો તમારે જો હલાવે એક વાર એક વાર તમે હજાર હજાર દંડ કાઢજો પેલા.
દંડા છો, દંડા છો, દંડા છો,
પણ હવે ને મારું બેટું
ના ના, પેલા હજાર હજાર દંડ કાઢો, પછી પૈણવાની વાત પછી.
દંડા છો.
પેલા તમે હાલ હવે માસ્ક ના, માસ્ક પેલા બતાય
આ સાહેબ પૈસા નહીં.
વાસ તો ગાડીમાં તો કરું.
તો એ હજાર હજાર લાવો ને કે દંડ કરો ને કે ફટકર પર તૈયાર થઈ જાવ ધોકા ખાવા.
હું તો મોરવાઈ છું પણ અરે ઓન બેઠો છું
ના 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 ના, એ ચાલશે જ નહીં.
હું તો હું તો અમે કોઈ જોડતો જ નહીં.
સાહેબ હું ઓળખતો નહીં, મારે હેડ્યો.
ના ના, જોય જો જો જોય જો જવાન નહીં જોય.
હું તને કહેતો લે, કાળમાં ના જવાય, કાળમાં.
પણ હું કહેતો તો આ ગયા કઈ ગઈ
સાહેબ, હું જઉં આપડે.
ના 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 ના,
મોને ના આવ્યો.
અરે મા કાકો હી
જવાન નહીં, તૈણાને જવાન નહીં. તું એ માસ્ક નહીં પહેર્યું.
અરે મુહૂર્તમાં પેલો એક તો પંડિત મળી ગયો કોરોના, એ મુહૂર્ત કાઢવાના આવ્યો તો બીજાને બોલાયો. અને કાળમાં
આરે આર્યો આરે જપતો ને તમારા પણ ફોન આવ્યો તો મમ્મી તો ફોન કરતો પેલા પંડિત ને.
અને તો કહેતો પંડિત બચાવ કે રાતી મુહૂર્ત સારું છે, કાળ પણ રાતી જજો. ત્યાં ના માન્યો. અરે
તે આપણે રાતી જવું.
હવે તમારી ચર્ચા નહીં કરવી. એક વાર માસ્ક નહીં પહેરી દંડ આલી દો અને પૈણા દવા તો મોડી વાળા ઘેર જતા
પૈસા
હાલ દો કાકા.
રહો, બરોબર?
પૈસા પૈસા તારા
ના પૈસા તો પેલી ગાડી થેલો મેલે, એ તો થેલો લઈને જતો ગાડી વાળો.
એ પેલા પૈસા કાઢો હવે.
પૈસા થઈ ગયા, કશું નહીં હવે.
તો પણ હું લઈને હેડ્યા તો ભણવા તો કોઈ નહીં.
હા, ના કશું નહીં.
પૈસા પૈસા કોઈ નહીં.
તો પછી તૈયાર થતા.
આવો મારી આવાડી મારા
હા, હું ના જાઉં, હું જતો રહું ને. હું ના જેવું, હું જાઉં, હું ના દોડું.
ના, તારે જ પહેરવાનું થવું કાં જોય બે તારું રાખ.
કાકા દોડી માં હતા.
હા, તો વળી હવે તારે કયો જઈ?
હા, તો હું જઉં હવે. હું જાઉં મારા કાકા.
પણ તું પહેરવાન પેલાનું કા કીધું?
હા, તો કાકા લેવા જવું પડે મારે.
ના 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 બાપા.
No, no, no.
પણ હવે કદી પરવાય નહીં જવું. કોઈ ના બાળક પોલીસ પરવાય ને કાકો બે તો લેવાય ના રે મને.
હા, આમાં ભૂરે આવતો તો જોયો કોઈ નહીં પાડ્યો?
ના કોઈ નહીં આ બાજુ. હમ હમ
હવે છેતરી ગયો છે આજ. જગાઈના ખખડામાં હતો આજ.
તારા ઉપર ચડી ગયો હોઉં તો પોલીસ જતી રહી.
વાત સાચી રે પૂરા.
અને તું કરી બેઠો લે.
અરે તું બોલતો ને એવું કરી.
હા,
હા, એવા મારે હી પોલીસ વાળા
ના ના પાડતા મેં. હા,
વાઢવા જતો આવ્યો બંધ હું
બે થોડી જબરદસ્ત.
લેડા ફોનમાં છે હેડ.
બે સોરી જબરદસ્ત વળગાડી છે તને તો.
હવે જાણે જવું, રાતે જોન લઈને જવું ને.
હજી તો સુધર્યો ના આવ્યો,
હવે સુધરો જ નહીં આવ્યો.
બે મુહૂર્ત કઢાય નતા.
બે કરાવે
રાતે જોન લઈને જવું ને.
હજી તો સુધર્યો ના આવ્યો.
હવે સુધરો જ નહીં આવ્યો.
બે મુહૂર્ત કઢાય નતા.
બે કરાવે ને ઓને અરે મારો ટીચર સારે બે કરાવે.
ઓય
વાત સાચી, એક રાતે કઢાઈ, એક હવાનું કઢાઈ.
લડા, હવે રાતે જોન લઈને જઈએ.
રાત તો પડવા દે તું.
હા, લડા, આઠ વાગે જવાનું, બહુ જોન લઈને આવું.
હા હેડો તા હેડો, હું મારા હું તમારે ઘેર જઉં હો,
આ તો
ચોકન જો
ઘેર જઉં.
ત્યાં રોટલા બોટલા ખાઈને જાજો.
હવે પાછું લેડો અમારે ઘેર.
નહીં ખાવા, બહુ ખાધા રોટલા.
એવું હારા રાજની વાત ના કરતો ના, બૈરા ઢીલા કરી નાખ્યો જો ગાડી.
આવજો. રાતે જોન લઈને જવું ને.
હવે બે આમાં ત્રણ કર્યા તો તો તને કોઈ હાવ નહીં.
બે મુહૂર્ત નહીં કઢાયો
તું આખી જિંદગી વાંધો બે આનો જાહેર તને આજ આજ મરતો કાલ મરી જજે જા.
તો હું તો મારી જાઉં. કાકો જતા રે, હું ના મારું, એમને મરતો છું અઢો ભણવા સાજુ.